Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પૌવાની વેજીટેબલ ટિક્કીઓ. તો જો તમે જોઈ શકો છો, એકદમ સરસ યમી બને છે, બાળકોને બહુ જ ભાવે છે. બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, સ્નેક્સમાં યુઝ કરી શકો છો. બહુ જ સહેલાઈથી બની જાય છે. તો ચલો બનાવીએ આપણે. પણ એ પહેલા જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો કે મારી આ અવનવી વાનગીઓ તમને કેવી લાગે છે. તો ચલો બનાવીએ પૌવાની વેજીટેબલ ટિક્કીઓ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બે વાટકી પૌવા જે છે એ લઈ અને આપણે જે રીતે પૌવા બટેટા બનાવીએ એવી જ રીતે પાણીમાં પલાળી અને પાણી જે છે એ ડ્રાય કરી લીધું છે. હવે હું એક વાસણ મોટું લઈ લઉં છું, એમાં આ જે પૌવા છે એ નાખી દઉં છું. પાણી બિલકુલ નિતારી દેવાનું છે, આપણે આમાં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો પૌવા એકદમ જ સરસ રીતે આપણે જે રીતે ડો તૈયાર કરવો હોય, લોટ બાંધવો હોય એવી રીતે પૌવા થઈ જવા જોઈએ. હવે અહીંયા હું ત્રણ બટેટા છે બાફેલા, એને મેં લઈ લીધા છે. હવે અહીંયા છે એક લીલું મરચું, ગાજર, કેપ્સિકમ, ડુંગળી. લીલું મરચું જો સ્પાઇસી ન પસંદ હોય તો અવોઇડ કરી શકો છો. હવે આપણે બધી જ વસ્તુ અંદર નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું નાખું છું લાલ મરચાંની ભૂકી, થોડીક હળદર, ધાણા જીરું પાવડર. હવે આપણે નાખીશું આમચૂર પાવડર એક ચમચી જેટલું. જો ખાટું પસંદ ના હોય તો તમે આમચૂર પાવડર પણ સ્કીપ કરી શકો છો. પછી નાખું છું એવરેસ્ટ ગરમ મસાલા એક ટેબલ સ્પૂન જેટલું. હવે આપણે નાખીશું મીઠું. મીઠું જે છે એ સ્વાદ અનુસાર, આમચૂર પાવડરમાં ખટાશ મીઠું હોય છે એટલે એ પ્રમાણે નાખીશું આપણે. અહીંયા હું નાખું છું રેડ ચીલી ફ્લેક્સ, ઓપ્શનલ છે, જો ભાવતા હોય તો નાખી શકો છો, નહીંતર સ્કીપ કરી શકો છો. બસ હવે આપણે પાણી બિલકુલ ઉપયોગ નથી કરવાનો, હાથેથી સરસ જ આનો ડો બાંધી દેવાનો છે, લોટ બાંધી દેવાનો છે. ડુંગળી છે એટલે પાણી છૂટશે જ. આપણે હવે સરસ રીતે એનો લોટ બાંધી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, મેં તમે જોઈ શકો છો પહેલાં બધું જ મસાલો મિક્સ કરી લીધો છે અને હવે હું એમાં ચણાનો લોટ નાખું છું. ચણાનો લોટ મેં મોટી બે ચમચી લીધો છે અને હવે આપણે આનો સરસ લોટ બાંધી દેવાનો છે. તો ચલો બાંધી દઈએ. તો ફ્રેન્ડ્સ, સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એની ટિક્કી તૈયાર કરવાની છે. એ માટે મેં પહેલાં મારા હાથમાં સેજ તેલ લઈ લીધું છે, જેથી લોટ આપણા હાથમાં ચોટે નહીં. બસ હવે જે સાઈઝનું આપણે ટિક્કી તૈયાર કરવી હોય એ સાઈઝનો આપણે લઈ લઈશું. જોઈ શકો છો કેવી સરસ રીતે બની ગઈ છે. તો બસ હવે એવી જ રીતે હું બધા લોટમાંથી ટિક્કીઓ બનાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મારી બધી જ ટિક્કીઓ જે છે એ તૈયાર થઈ ચૂકી છે અને મેં અહીંયા ગેસ ઉપર સેલો ફ્રાય કરવાની છે. તો તેલને ગરમ કરવા મૂકી દીધું હતું, કેમ કે તેલ ગરમ હોય તો જ આ અંદરથી સરસ રીતે ચડી જાય. તો ચલો હું હવે મૂકી દઉં છું. મારું તેલ ગરમ થઈ ગયું છે. એકદમ ધીમા તાપે આપણે થવા દેવાની છે, તો જ એ સરસ રીતે અંદરથી પણ ચડી જશે. બસ આપણે એક બાજુ થઈ જાય પછી ફેરવીશું, ત્યાં સુધી એને ધીમા તાપે એકદમ થવા દેશું અને લીડ બંધ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, બેથી ત્રણ મિનિટ થઈ ચૂકી છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. તો આપણે બીજી સાઈડ પણ ફ્રેન્ડ્સ બે થી ત્રણ મિનિટ ફરીથી આપણે બીજી સાઈડ ચડવા દઈશું. બહુ જ ક્રિસ્પી અને બહુ જ ફાઇન બને છે. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ફ્રેન્ડ્સ, બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણા જે ટિક્કી છે એ પણ રેડી થઈ ચૂકી છે બંને સાઈડથી. તો ચલો હવે આપણે એને સર્વ કરી દઈએ. તમે આ બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ઇવનિંગ સ્નેક્સ, મોર્નિંગ સ્નેક્સ, બહુ જ મજા આવશે. એકવાર ખાશો તો વારંવાર ખાશો. બાળકોને પણ વેજીટેબલ આપવાનું એક બહુ જ સારું રીત છે આ. તો ફ્રેન્ડ્સ, અમે સર્વ કરી દીધું છે અને હું તમને અંદરથી પણ એક તોડીને બતાવું છું કે આ કેટલું સરસ રીતે બન્યું છે અને કેટલું યમી બન્યું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ યમી બને છે. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો, જેથી જાણી શકો કે મેં ક્યારે મારી વાનગીઓને શેર કરી છે. અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવો કે મારી વાનગીઓ તમને કેવી લાગે છે. Have a nice day, have a good life.